રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણજી, માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે કેટલા? જો 7માં 5 કમ. અને આજે અમારા બેનબા થોડાક વહેલા જાગી ગયા છે, કારણ કે એમનો ટાઈમ છે 7 વાગ્યાનો, પણ આજે 6:45 જાગી ગયા છે. તો બસ એમના મમ્મી ગયા છે અનગોર કરવા માટે. અનગોર કરીને આવે એટલે આપણે ચા પાણીની નાસ્તાની એની બધી તૈયારી કરીએ. પણ એની પહેલાં અહીંયા અમારે બેનબાનું કંઈ નક્કી નથી થતું. ઘડીક આમ હાથ ચીંધે, ઘડીક પેલી બાજુ હાથ ચીંધે, ફરતી બાજુ હાથ ચીંધે રાખે છે. અને કાં ઘડીક થઈને ત્યાં મેઇન ડોર બાજુ હાથ ચીંધે, તો કે મને બહાર લઈ જાઓ. પણ બહાર જવાનું હોય, જો આ બધાને પૂછતું સિયા, આ બધાને પૂછ, બહાર જવાય સવાર સવારમાં? ન જવાય ને. પહેલાં દૂધ પીવાનું હોય, મસ્ત મજાનું નાસ્તો કરવાનો હોય, પછી નાહી નાહી કરવાની હોય ને પછી બહાર જવાનું હોય ને. ઓહો, આટલી બધી ગમી ગમી થઈ ગઈ મારા કાનુડાને. હાલો પંખો કરી લઈએ હો આપણે, એક જ મિનિટ હો, પંખો કરી લઈએ. આ જો પંખો થઈ ગયો. હવે સિયાને ગરમી ગમી ન થાય તો બસ કઈ નહીં. બેન બાને અત્યારમાં થોડીક અમારે જો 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 ક્યાં જાવું તારે? ન્યા ન્યા નો જવાય અત્યારમાં બધાને પૂછ ને તું. હાલો કઈ નહીં, હમણાં આપણે પેલા ચા પાણી નાસ્તાની તૈયારી થઈ ને ત્યારે મળીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરીએ તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બે લાઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. મળીએ છીએ હમણાં થોડીક વારમાં. આજના નાસ્તામાં છે રોટલીના કડકડતા કટકા, બટકા, કટકા, શું કહેવાય,
રોટલીના કડકડિયા.
કડકડિયા. તળેલી રોટલીની વાત હતી ને.
નો ખાઈ કે ને એટલે નો કરી કીધું એકાદું બટકું ખાઈ તો. વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? તબિયત પાણી બધાની સારી? બાકી આવી જાવ નાસ્તો કરવા.
બાકી અમારે મમની શોધ આની અંદર થાય છે, જો હોય તો કાઢી દો ત્યાંથી ક્યાંયથી.
એમાં નો હોય, નો હોય છે.
છે એમાં મમમ સિયા?
ટાટા છે, ટાટા છે ત્યારે હોય.
મમમ છે એમાં? નથી ને?
નથી કે નહીં કે
હે હા, સારું હાલો તો આપણો સા અહીંયા ક્યારનો ઠાયરો, હાવ ઠરી જાય પણ મજા નહીં આવે આપને. હવે ખબર પડી કે સિયાબેનના મમ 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 શેનું જોતું હતું ને એ, કારણ કે એમને ખાવા છે ગાંઠિયા. તો ગાંઠિયાની દુકાન ખુલી ગઈ તો આપણે લેતા આવીએ પેલા ફટાફટથી ગાંઠિયા. તો આવી ગયા છે સિયાબેનના પ્રિય એવા ગાંઠિયા. બસ આનું મમ્મમ હતું. હવે સમજાણું કે એ પેલા કબાટમાં હાથ નીંદીને મમ્મમ મમ્મમ શું કામ કરતી હતી ને, એમાં ગાંઠિયા ખાલી થઈ ગયા હતા. અને આપણે ગાંઠિયા એમને આપ્યા હતા પણ એ ભાવે એવા નહોતા એમને, એટલે પછી જ્યાં હાથ નીંદીને એમ કરતી હતી કે મમ્મમ મમ્મમ મને આમાંથી ઓલા ગાંઠિયા આપો, આ ગાંઠિયા નહીં. તો એ ગાંઠિયા આપણે ફાફડી પૂરા થઈ ગયા હતા અને લઈ આવ્યા આપણે.
ઠીક છે સિયા, બધા હવાઈ ગયા દીકરા.
એટલે અમારે હવે બેનબાને મોજ પડી ગઈ છે. જો કોથળી દેખીને મમ્મમ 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 શબ્દ ચાલુ ને ચાલુ. તો સારું હાલો, બહાર પવન બહુ છે ઠંડો, એટલે સેફટી સાથે આપણે ઓફિસ જવું પડશે પૂરેપૂરી.
હવાઈ ગયા પછી બધા ભેગા ન હોય. ચલો ત્યારે આપણે આજ સવારે કઈ હરખી એટલી મુલાકાત થઈ નહીં, અને અત્યારે આપણે સિયાબેનને સુવડાવ્યા, પછી આપણે કપડાં ધોયા. આ ધોવાના હતા ને એ, કેમ કે સાડી ને ધોતીને હતું ને ધોઈને બધા સુકાઈ દીધા અને ફરી પાછું એ ધોતીને બધું પાછું પહેરવાનું થશે હમણાં દશેરાના દિવસે જઈશું ને ત્યારે. તો બસ એ કપડાની સુકાઈ દીધું છે ધોઈને અને રસોઈ બનાવી નાખી છે આપણે અત્યારમાં, કેમ કે બેન બહાર રહેતા હતા ને અત્યારમાં વહેલું કદાચ એને ભૂખ લાગે તો થોડું ખાવું હોય, પછી જો બીજું કંઈ સાઈડમાં આપી દઉં ને તો પછી એ આવું કંઈ ખાઈની ભાખરી કે એવું. તો અત્યારે રસોઈમાં આપણે બનાવ્યું છે સેવ ટમેટાનું શાક. બેન હાટું નોખું કાઢ્યું છે, તીખું નથી, એક જ છે, પણ એમાં હું સહેજ એટલું દહીં એડ કરી અને પછી ટ્રાય કરું છું ખવડાવવાની. ચોખાઈ તો ઠીક છે, નહીં તો પછી છોડી દેવાની. એક બે બટકા ખાઈએ ને તોય આપણે આત્મસંતુષ્ટિ મળી જાય કે આપણે એને જમાડી લીધી કે જમી એમ થોડુંક. અને સારે બનાવી છે ખીચડી. તો બે ઓપ્શન છે એમના માટે, જે ખાવું હશે એ ખાશે બેનબા. અને બાકી એવું હતું કે કોમેન્ટ હતી, એમનો આન્સર છે કે પ્રજ્ઞાબેન તમે સિયાને રાખતા રાખતા પણ ઘરનું કામ કરી લ્યો છો. જે આપણે સફાઈ વાળો વિડીયો મૂક્યો ને અગારોની જે કર્યું ઝારા કચરા વાળો મૂક્યો તો ને એમાં હા તો કરવું પડે છે, નાની છે છતાં બી, કેમ કે આજે ન કરીએ તો કાલે, કાલે નહીં કરીએ તો પરમ દિવસે આપણે જ કરવાનું છે અને આપણને ખબર જ છે કે આપણે જ કરવું પડશે. તો રાખતા રાખતા બસ ટ્રાય કરવાની, બની જાય બધાથી. કંઈ આટલું બધું અઘરું પણ ન હોય આપણેથી કે ન કરવા દે. ક્યારેક એવું હોય કે બાળક કંઈ થોડું હોય કે કદાચ એને કંઈક થતું હોય તો આપણે સમજી ન શકતા હોય, એ કંઈ ન શકતી હોય એમના લીધે તો એ પ્રોબ્લેમ થાય, બાકી એવું કંઈ હોય નહીં. અને હું કરું છું એવું જ નથી, ઘણી માતાઓ છે મારી જેમ જે સિંગલ હશે અને એકલા રહેતા હશે ને એકલા હાથે મોટા કરતા હશે તો એ લોકો પણ કરતા જ હોય, તો બધાને કરવાનું જ હોય. તો મસ્ત મજાની જો આપણી અહીંયા ખીચડી બી રેડી થઈ ગઈ છે, કેમ કે આજ મગની છે ને ઓલી ફોતરાવાળી દાળ ઓછી હતી એટલે છડી દાળ આપણે વધારે એડ કરી છે. તો બસ ચલો ખીચડી કેમ કે મને ખાવાની ઈચ્છા હતી ખીચડી અને શાક અને હારે ભાખરી, કેમ કે નકરી ખીચડી ખાય ને તો પછી ભૂખ લાગે મોડી એક વાર થાય ને ત્યાં સુધીમાં. અને બેન બાજુની ઘરે ગઈ ને ત્યાં ચીસો નાખે છે, તો હવે ત્યાં જઈએ, પહેલા એમને તેડી આવીએ અને પછી આપણે આપણા જમવા માટે બેસી જઈએ. જો એમને જમવું હોય તો પહેલા એમને જમાડી લો અને નહીંતર પહેલા હું જમી લઉં. અને બીજું એ હતું કે અગારોનું મશીનને લઈને જ કે પ્રજ્ઞાબેન અમે જુનાગઢમાં જ રહીએ છીએ તો તમે આપશો નહીં, એ વસ્તુ કોઈને નહીં આપીએ, કેમ કે પછી શું થાય કે યુઝ થયા ઉપર આધાર રાખે અને ખરાબ થઈ જાય તો એ મારે ખોટી આફત આવી જાય મારા માટે, એટલા માટે એ વસ્તુ ક્યાંય બહાર નહીં આપવાની આપણે. શું તોફાન થાય છે તારા? કુદરત પણ ના જાણે શું કરવાનો થયો છે, કઈ ને કે ન જાણે જાનકી, ન જાણ્યું જાનકી ના થઈ કે કાલ સવારે શું થવાનું છે. તો બસ એવી જ કંઈક હાલત છે. વરસાદ અવિરત ચાલુ છે, બસ કન્ટિન્યુ નથી પણ રેડા પછી રેડો, હજી જ્યાં વાહટી નો રહ્યું હોય કે હુકાઈ નો રહ્યું હોય ને, વાહટી જ રહ્યું હોય, હુકાઈ તો નો જ રહી, ત્યાં પાછો રેડો આવી જાય, હુકાઈ નો રહી એટલે પાછો રેડો આવી જાય. તો જેમની મોલાતું અત્યારે પલળતી છે ને, કેમ કે અત્યારે સીઝન છે ને, આ વરસાદ કહીએ ને તો આમ ચોમાસાનો ન ગણી શકે આપણે, કહીએ ને તો પેલો કહેવાય ને કમોસમી વરસાદ છે, કેમ કે અત્યારે લગભગ સીઝન ફૂલ છે અને પાકી ગઈ છે માંડવ્યું ને બધું ને બસ કાઢવાની આ રહી છે કે કાઢવાની વાર રહી છે. માંડવી છે, સોયાબીન છે, એવી કાંઈ પણ વસ્તુ છે, કપાસ હોય કોઈનો વહેલો તો કદાચ એમાં પણ અત્યારે પાક આવી ગયો હોય કે પાકી ગયો હોય. પણ વરસાદ આજ ત્રીજો દિવસ છે, પરમ દિવસે રાતનો ચાલુ થયો છે. કાલે પણ આમ જ નીકળો, આજનો બીજો દિવસ પણ આમ નીકળો અને ગઈ પરમ દિવસની રાત પણ એમ જ હતી. વરસાદ કન્ટિન્યુ ચાલુ હતો, રેડે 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 ચાલુ છે. સુરજ દાદા કહીએ તો હરખા દેખાણા નથી. કાલ તો હજી વાંધો નતો કે બપોર પછી થોડુંક એવું ઘડીક વાર લાગ્યું હતું, બપોર ઢુકડું 1-1.5 વાગ્યા આસપાસ કે હવે નહીં વાંધો આવે, વયો ગયો વરસાદ, પણ ફરી પાછો ચાલુ થઈ ગયો. અને કહેવાય ને કે કહેવત છે કે સાચે જ બહુ બેદર્દ, સોરી, કે સાચે જ બહુ બેદર્દ હોય છે આ વરસાદ, કમોસમી વરસાદ, કે અમીરો પકોડા ખાવાનું વિચારે છે અને ખેડૂતો ઝેર ખાવાનું વિચારે છે. ખાલી આપણે આમ લાઈન સાંભળી લઈએ ને તોય આપણે ફીલ થાય, કેમ કે જે આપણે ખેડૂતના દીકરા છીએ ને એ બધા આ તકલીફોમાંથી નીકળ્યા હોય તો એમને ખબર હોય કે આ કેટલું પેલું થાય એમ. અત્યારે ઘણા ખેડૂતોના તમે જોતા હશો તો પાથરા ને એવું વિડીયોમાં કે સમાચારમાં કે ક્યાંય બી જોતા હશો તો પાથરા તણાતા હોય, કોઈ પાણી ભરાઈ ગયા હોય. મેં હમણાં એક બે રીલ્સ પણ એવી જોઈ, તો બસ ત્યારે જોયું ત્યારે યાદ આવ્યું કે લાવ તમારા લોકો જોડે પણ આપણે શેર કરીએ કે સાચે જ બહુ બેદર્દ હોય છે આ કમોસમી વરસાદ પણ. અમીરો પકોડા ખાવાનું વિચારે છે ને ગરીબો નહીં પણ ખેડૂતો ઝેર ખાવાનું વિચારે છે, કેમ કે એમની વાત તેમની રોજીરોટી હોય છે, આખા વર્ષની રોજીરોટી કયો ને તો આ ચોમાસા ઉપર હોય, અને અત્યારે આજ પાક નિષ્ફળ જાય ને એટલે બહુ તકલીફ થાય, ઊભો થવામાં ખેડૂતને બહુ વાર લાગે, પણ છતાં એમના હાથની વાત નથી, કુદરતના હાથની વાત છે. હેને સિયા દીકરો, મારો દીકરો અહીંયા એન્જોય કરે છે દાડમ, જે આપણે ગોરણી બન્યા હતા અને એમને પ્રસાદીમાં આવ્યું હતું ને, ગોરણી બન્યા હતા મીન્સ કે ત્યાં જે કુમારિકાઓનું પૂજન કર્યું હતું ને આપણે સરકડીએ, તો ત્યાંથી અમારી સિયા દીકરાનું પણ પૂજન કર્યું હતું. સુઈ સુવડાવી દીધી હતી તો મને જગાડવા મોકલી હતી, જગાડીને લાવ્યા હતા, પૂજન થયું હતું. તો બસ એમનું પણ પૂજન થયું હતું. અને હવે અત્યારે બેનબાને આપવાના છે આપણે દાડમના દાણા. એમાં બધા ફ્રૂટ આવ્યા હતા, 5 ફ્રૂટ હતા અને 4 ફ્રૂટ હતા અને એક શ્રીફળ હતું. અને બાકી બધી કુમારિકાઓને કવર આપ્યું હતું, તો કવરમાં 501 501 રૂપિયા હતા અને એક એક ચૂંદડી હતી, જેની ખરીદી કરવા માટે જ અમે તે દિવસે તાત્કાલિક રાતે ગયા હતા. તમને ખબર હોય તો ધવલ ઓફિસથી મોડા આવ્યા ને એ પછી અમે તાત્કાલિક ગયા હતા ખરીદી કરવા, તો બસ એ જ લેવા ગયા હતા કુમારિકાઓ માટે ચૂંદડી. કેમ કે ખબર પડી ને કે 18 આ કુમારિકાઓ આવે છે તો કે એમનું પૂજન કરવાનું છે ને ચૂંદડી ઓઢાડવાની છે, એટલે બસ એમની જ શોધમાં નીકળ્યા હતા તે દિવસે રાતે અને ખરીદી કરીને પછી લાવ્યા હતા. હેને છીએ દીકરો આપું, ચાલ હવે આપું. અને અત્યારે બેન બા મારે વોકર એન્જોય કરે છે. હેને દીકરો?
બસ ઘરે પૂગી આવ્યા અને વરસાદે પણ દે ધના ધન ઇનિંગ રમવાનું ચાલુ કર્યું છે જોરદાર. ને અહીંયા અમારે સિયાબેને રમવાનું ચાલુ કર્યું હતું લોટેથી. અને મમ્મીએ લોટ બાંધતી હતી ને તે લોટનું આ શું કહેવાય આને, પવાલું,
ક્યાં લોહ્યું
આ લોહીયું આ હાથમાં આવી ગયું તે બસ લોટ લોટ ના અહીંયા જો મને અડાડી દીધો લોટ લોટ. હા, એમ કરતી હતી, એમ કરતી હતી. તો બસ સાંજનું મેનુ આપણા માટે તો ફિક્સ થઈ ગયું છે. અહીંયા કઈ ગયું, દાટી દીધું હોય, ઢાંકી દીધું.
ઢાંકી દીધું, ઢાંકી દીધું, ઢાંકી સુકી ભાજી
સૂકી ભાજી અને થેપલા. તો તમારું માસોરીનું
માછોનું સિયાની ખીચડી પડી અને અત્યારે ભાખરી કાઢી છે એટલે એનું હવે નક્કી નહીં ખાય તો થોડી ખીચડી ખવડાવી લઈશ ને હું કંઈક બહાર ખાઈ લઈશ.
એટલે ઝાંઝરડા રોડ બાજુ જવું છે એટલે ટકો.
લસણ ટકોની પાણીપુરી છે, પણ જો ડુંગળી નહીં હોય તો જોઈ લો. મને યાદ
એ તો ક્યાં ડુંગળી આપે જ નથી,
નથી આપતા, મને યાદ નથી.
ક્યાં સેવ આપે લગભગ.
સેવ ક્યાં આપે છે?
હા હા, ડુંગળી સેવ નથી આપતા કા.
ડુંગળી જ આપે છે, સેવ નથી.
અને અહીંયા અમાર બેન બાને દેખાઈ ગઈ છે આ મમ મમ સેવનું પડીકું, તો ઈ નથી ખાવાનું. ટાટા આવું છે તારે? પાપા મમ્મા સાથે ટાટા આવું છે ને? એમ નહીં, ટાટા આવું છે તારે?
નહીં, નથી આવું નહીં.
આવું નથી આવું ને? નહીં ને? તો ઘરે રહીશ ને તું?
હા, ઘરનું ધ્યાન રાખીશ.
હે, ઘરે રહીશ ને તો અમે જઈ આવીએ હો.
પાપા માટે થેપલા બનાવી રહી.
હા બસ, પાપા માટે થેપલા બનાવી રાખજે તું હો, એવું કરીશ ને તું? હે સારું, હાલો તો હવે જઈ આવીએ આપણે ઝાંઝરડા રોડ ઉપર પોલકા સીવડાવવા.
યસ, બ્લાઉઝ સીવા સિયાની પેલી ટ્યુબ છે એ લેવાની છે, એ લેવાની છે. એ
એ તો ક્યાં વાંથી હર્ષાબેન ને ત્યાંથી ને
અહીંયા જ મળશે, બીજાનો મેડિકલમાં મળી જાય ને બધે.
પૂછી દો હું, બાકી હર્ષાબેન ગાધે ત્યાં જ મળશે એ.
આપણે જવું છે એ જ રોડે, તો અહીંયાથી લઈ લેવું. હર્ષાબેન ગાધે ને ત્યાંથી. હા ને સિયા હર્ષા મેડમ આમ થઈ સિયા કે મેં ગઈ નથી, શુભેચ્છા મુલાકાત કરી આવી.
હા એટલે હા તો ભલે, બાકી હા તો વાંધો નહીં.
આમ નથી જવું, મારો વાલો સેટા રાખે એમથી આપને. તો કિરીટભાઈ એવા હતા, કિરીટભાઈ એમ નતું કીધું કે સિયા માટે કઈ જોતું હોય તો વીટના ટીપા કે એવું.
હા,
મેં કીધું ના, અમારે હનુમાનજીની હમણાં દયા છે થોડીક, એટલે નથી વાંધો.
વરસાદ દેવા વાળી કેવી લાગે?
યસ, વધારે આવે છે. અને મેં આ લોકો જોડે એક વાત શેર કરી, તમને પણ કહી દઉં કે અત્યારે કેવું થાય ખબર,
વધારે આવે છે ને? હું પંખો પેલા ધીમો, નકર ઘર એમ અવાજ આવશે.
બહુ દર્દ થાય જ્યારે કમોસમી વરસાદ થાય ને ત્યારે અમીરોને પકોડા ખાવાનું મન થાય ને ગરીબો ખેડૂતોને ઝેર ખાવાનું મન થાય
સાચી વાત છે હાવ.
છે ને. અત્યારે તમે આવતા હશો રોડ ઉપર તો તમે જોતા હશો પાથરા બધું તણાતું હોય કે પલળતું હોય ને એમની હાલત જોઈને, કેમ કે ખેડૂતના દીકરા હોય ને એમને આ ફિલિંગ આવે, જેમણે ખેતી હોય બાપ દાદાઓને એમને, કેમ કે એમાંથી નીકળવું ને આમાંથી ઉભરવું ને એ થોડુંક બહુ અઘરું થઈ જાય, કેમ કે આ એની મેન મોલાત કયો ને તો મેન યસ આખા વર્ષની રોજીરોટી આમના ઉપર નિર્ભર હોય.
આખા વર્ષની રોજી રોટી.
પણ શું કરે, કુદરત સામે જગતનું તાજ પણ લાચાર થઈ જાય, આપણે કહેતા હોય ને ઘણી વાર, એમના જેવું છે.
પણ કઈ નહીં, અત્યારે ભલે આવી રીતના બગાડ્યું, પણ એમાંય કંઈક સારો સંદેશો છુપાયેલો હશે ભગવાનનો શિયાળુ પાકમાં. શું કેવું તારું વાલી?
એકદમ સાચું વાલા, અહીંયાથી થોડુંક.
હે
હા, એકદમ સાચું
સારું હાલો, તો હવે પેલા આપણે થોડાક હાથ પગ મોઢા ધોઈને ફ્રેશ થઈ જાય. હજી આ એવો છું ને, આપણે હાથ પગ મોઢું ધોવાનું બાકી ત્યાં સિયાબેને ઝડપી લીધો મને, તો એ કે મને તેડો જ તમે.
કે તેડી લ્યો પાપા મને.
હે
યસ, પાપા મને તેડી લ્યો. હવે આ દરવાજો ભલે ખુલ્લું રહ્યું, એમ તો ઠંડુ થઈ ગયું થોડું, તો રાતે એસી ની જરૂર ન પડે ને તો ન આખું હે ને સારું.
હમ હમ હમ
આ રીતે ખોલી નાખો એટલે પડદો ઓલો ભલે બંધ રહ્યો.
પણ જો જાઉં મસલા આવે નહીં પછી.
ના ના, નો મચ્છર.
ગલિયું બહુ હાકડી છે હો સિયા, કેમ માંડ માંડ મહા મુસીબતે વળી ગાડી ગઈ છે. પ્રજ્ઞાની મમ્મી, પ્રજ્ઞાની મમ્મી શું સિયાની મમ્મી અહીંયા, અને આપણે વેઇટ કરીએ છીએ બહાર, કારણ કે ફોલ છેડામાં આપવાની છે સાડી તો, અને સાથે સાથે બ્લાઉઝ પણ કપાવવાનું. તો એ કે પેલા બ્લાઉઝ કપાવી લો ને ફોલ છેડામાં આપી દો, ને પછી બ્લાઉઝ સીવવા માટે આપણે આપી આવીએ ઝાંઝરડા રોડ ઉપર, જે એમનું ફેવરેટ ટેલર છે એ જગ્યાએ. એ ટેલરનું નામ તો આપને નથી ખબર કયું હોય, પણ હા હું મમ્મમ હાલ આપું, હાલ આપું, હાલો પછી મળીએ. સિયાબેનને મમ્મમ ખાવું તો ખાય તો ખવડાવી લઈએ. તો અત્યારે આપણે પૂગીએ એવા ઝાંઝરડા રોડે, અને સિયાબેનના મમ્મી ગયા છે બ્લાઉઝનું માપ આપવા માટે અહીંયા આ જગ્યા ઉપર. શું નામ છે કે નહીં વંચાતું મારે અહીંયાથી, લગભગ શિવમ ટેલર્સ કે આશીર્વાદ ટેલર્સ, આશીર્વાદ ખ્યાલ નથી આવતો, આવશે એટલે પૂછશું આપણે એમને. અને અહીંયા બેન બાન આપણે રાખ્યા છે સ્ટેરિંગ પકડાવીને. હે સિયા, સિયા મમ્મા ક્યાં? મમ્મા સીધ ગઈ? મમ્મા સીધ ગઈ છે. ના ભાઈ પર અવાજ એવો કરે છે ને તે હાવ એવી મજા નથી આવતી ને, હાવ એમ ગઈ, હાવ કરવા ગઈ. હે સિયાબેન આપણા ખંભે સૂતી છે અને એમના મમ્મી ગયા છે અહીંયા પાણીપુરીની મોજ માણવા A1. બસ સિયાબેનને આપણે સુવડાવીએ છીએ, કારણ કે આપણે તો કંઈ એવું કંઈ ખાવું નથી. એ પણ ખાવા ગઈ તો જૈન જ ખાવા ગઈ છે કે લસણ ડુંગળી વિનાનું હોય ને એવું બધું આપણે આપજો ગઈ કે એવું હાલશે આપણા નવરાત્રિ છે ત્યાં સુધી. જો કે આજે નવમું નોરતું તો થઈ ગયું છે, એટલે એમને તો નવરાત્રિ સુધી જ છે, લસણ ડુંગળી નથી ખાવું. અને આપણે તો પૂરેપૂરા 40 દિવસ પૂરા કરવા છે. બસ એ ખાઈ પીને આવે પછી આપણે અહીંયાથી આગળ જવું છે એક જગ્યાએ ફીઝમાં શ્રીખંડ લેવા માટે. શ્રીખંડ કે દિવસની ખાવાની ઈચ્છા થઈ છે તો કીધું ખાઈ નાખીએ, અને પછી આપણે ઘરે જઈને મોજ માણશું ગરમા ગરમ થેપલા અને સૂકી ભાજીની. હાલો ભેરું ઘરે, બસ ઘરે ભૂગ્યા છીએ. અને અહીંયા પેટ પૂજા થઈ ગઈ છે. આપણી પેટ પૂજા અહીંયા છે, કાચી પાકી પાકી બનવાની છે, કાચી છે. અને છાશ લઈ આવ્યા છે સિયાબેનથી હંતાઈ હંતાઈને, કે સિયાબેનને ખબર પડી જાય ને તો બહાર ટાઢોળું હોય એક તો, અને પછી પીવાનું મન થઈ જશે એમને, અને નહીં આપીએ ને ત્યાં સુધી એ છેડો નહીં મૂકે એનો.
યસ, ચાલુ રહેશે પીવાનું. અને પીવા કરતા પછી શું થાય કે અત્યારે <clears throat> season ફરી ગઈ છે, હવે ઋતુ કહીએ ને આપણે, મેં તેલ વગરની છે.
હમ હમ
બસ બીજું હું હંતાડવી ક્યાં અમારે ખબર, ફ્રીજમાં મૂકીએ ને તો એ બેનને એમાં જ જોતું હોય. હવે તો હાથે ખોલવું હોય ફ્રીજ ને આ પહોંચી જાય ને પાસે એટલે એમાંથી જોતું હોય, એટલે ઈ એક તકલીફ થાય હંતાડવાની. પણ તો એ વાંધો ન આવે, ફોન લાવીએ તો વળી ક્યારેક ક્યારેક ફોહલાઈ જાય, ફોહલાઈ જાય.
આયલું જાય. બાકી પવન ઉપડો છે બાર, મસ્ત મજાનો ને આ ગરમી હવે થતી નથી કઈ.
બસ હવે બંધ થઈ ગયો. હકલવાનું સ્ટીરિયાની જો હકલીને વહી ગયા.
વયા ગયા.
હા, સ્ટીરિયાની હકલ લીધું, સાઈડમાં ઉતારીને મૂકી દીધું પાલું.
ઓકે, તો ઇનામ વિતરણ નહીં હોય કે પૂનમ નદી હોય?
વિતરણ થયું છે એટલે રાખશે, પણ સાઈડમાં ઉતારીને મૂકી દીધું છે. એક બાજુ તો પલળે ને ટેબલ ઉપર હોય તો એટલા માટે.
હા.
અને બેન અંદર આવે છે
અને બાકી બેન બા ક્યાં પૂગ્યા છે? અહીંયા પૂગ્યા છે રમતા રમતા. હા, જરીક એ બાજુ છે.
જરીક એ બાજુ જ રાખજો.
સિયા, તાર મમ્મા શું કે જો એમાં ભૂ છે. અલા બાપા લે, આ તો ઢોયલું. સિયા એ ભૂ ઢોયલું મમ્મા,
એ.
પલરી ગઈ બાપા લે.